જય શ્રી કૃષ્ણ, જય બલરામ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ ભાઈ તમારું?
દિલીપભાઈ ડાયાભાઈ નકુમ, આપીવાડી, હર્ષદપુર.
કયું ગામ? બરાબર. દિલીપભાઈ, અત્યારે તમે શેના માટે આપણી દુકાન ઉપર આવ્યા?
એટમ પાવર માટે.
એટમ પાવર માટે. એટમ પાવર છે એ કેટલા દિવસ પહેલાં તમે વાપરેલું છે કે આ કોઈ કે પહેલી વખત જ વાપરો છો?
ના, હમણાં લઈ ગયો હતો તમારી દુકાનેથી, પહેલી વાર ટ્રાય કરવા લઈ ગયો હતો. તમે કીધું કે આને ટ્રાય કરો જી.
હા,
અઠવાડિયા પહેલાં વાપર્યું, મજા આવી એમ.
શેમાં વાપર્યું હતું? આ ચણાના પાકમાં.
ચણામાં.
અને ચણામાં વાપર્યું તમે તો શેમાં મજા આવી? બરાબર છે, પણ કઈ બાબતથી આવી? આમ શું ફરક શું થયો?
આમ રોનક ને આમ અલગથી આવી ગઈ એમ બધું.
રોનક અલગથી આવી ગઈ ને? અને ફોટ બોટમાં કાંઈ ફાયદો છે?
ફોટમાં, ફાલમાં.
બરાબર. અને રિઝલ્ટ કેવું છે આમ ઓવરઓલ બધું સારું લાગે રિઝલ્ટ?
રિઝલ્ટ સો ટકા.
તો પછી અત્યારે આવે શેના માટે લઈ જાવ?
જીરું માટે.
જીરુમાં. તો જીરુમાં બધાયમાં પાઈ દેવું છે કે છાંટવું છે અત્યારે?
પાવું છે.
પાવું છે ને? અને બધાય ખેડૂતને આવો તમને લાભ મળ્યો મળશે એવું લાગે તમને?
મળે જ ને,
મળશે ને? અને વસ્તુ સારી છે?
સો ટકા. સારી સારી.
બરાબર ને? ખૂબ ખૂબ ધન્યવાદ દિલીપભાઈ. તમારો જે વિશ્વાસ છે ને એ આપણા બધાય ખેડૂતોનો આવો જ વિશ્વાસ છે. આ વિડીયો બનાવવાનું કે આપણે તમારો અભિપ્રાય લેવાનું કારણ એ છે કે આજે તમને જ્યારે આગળનું એક પેકિંગ તમે લઈ ગયા ને તેથી મને તમારો વિશ્વાસ જીતવામાં ખૂબ સમય લાગ્યો હતો. તમે એક વખત લઈ ગયા, બરાબર?
હા,
તમે મેં પાંચ વખત કીધું ત્યારે તમે એક વખત લઈ ગયા.
એક પ્રકાર
પણ આજે તમારા જેવા જે આપણા ઘણા બધા ખેડૂત મિત્રો છે જે હજી આ પ્રોડક્ટને જાણતા ન હોય, એ ખેડૂત મિત્રોને વિશ્વાસ બેસે અને ખેડૂત ખેડૂતને કહે ને એનો વિશ્વાસ વધારે બેસે, બરાબર?
તો જ વિશ્વાસ કરે ખેડૂત.
હા હા.
ખેડૂત કહે ને તો જ વિશ્વાસ કરે.
અને બીજી વસ્તુ, તમે અમને આપણી પેઢીને પંદર વર્ષથી ઓળખો, દર બે વર્ષે અહીંયા કોઈ વસ્તુ બદલતી નથી.
નથી,
એટમ પાવર આવે છે તો વર્ષોથી આવે છે, બરાબર ને?
વર્ષોથી આવે.
કે આમાં બે વર્ષ આવ્યું ને વળી પછી નામ ફરી જાય ને એવું આપણે કરતા નથી.
ના ના, એ નથી.